આજે આપણે બનાવીશું રસિયા ભાત. અને રસિયા ભાત બનાવવા માટે મેં અહીંયા બટેકા, વટાણા, ટમેટાં, ડુંગળી અને થોડા સૂકા મસાલા અને મરચાંને એવું લઈ લીધું છે અને ત્રણ મુઠ્ઠી ચાવલ લીધા છે. ચાવલ આપણે અહીંયા જે રાહત દરે સરકારીમાં મળે તે જ લીધા છે મેં અને તે જ લેવાના છે. તમારી પાસે બીજા હોય તો તે પણ તમે લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ સાઇઝના બે ટમેટાં સમારી લીધેલા છે વાટકામાં. તેમાં લાલ મરચું પાવડર, હળદર, મીઠું અને ધાણા જીરું પાવડર આ બધું તેમાં મિક્સ કરી લેવાનું છે અને થોડું પાણી ઉમેરી અને ચમચી વડે સારી રીતે તેનો ઘોળ બનાવી લેવાનો છે. ત્યાર પછી આપણે ગેસ ઓન કરવાનો છે. ગેસ ઓન થઈ જાય ત્યાર પછી આપણે તેમાં બાઉલ રાખી દઈશું અને તેમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. જો તમે વધારે ગરમ મસાલાવાળું ખાતા હોય તો વધારે ગરમ મસાલા પણ લઈ શકો છો. મેં અહીંયા થોડા ગરમ મસાલા અને રાઈ જીરું લીધું છે. તે સારી રીતે તતડી જાય ત્યાર પછી તેમાં વઘાણી નાખી દીધી છે મેં અને એક લીલું મરચું ઉમેરી દીધું છે. અને તેની સાથે આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી અને મીઠા લીમડાના પાન તો હોય જ તે, તો આ બધું સારી રીતે ઉમેરી અને સારી રીતે સાતળી લેવાનું છે. આ બધું સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે સાંજે પલાળીને વટાણા મેં રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે. જો તમારી પાસે લીલા વટાણા હોય તો તે પણ તમે ઉમેરી શકો છો અને તેને પણ સારી રીતે સાતળી લેવાના છે. તો તે સરસ રીતે સતળાઈ જાય ત્યાર પછી મેં અહીંયા એક મોટું બટેકું લીધું હતું. વજનમાં કમસે કમ બસો પચાસ ગ્રામ જેટલું હશે. તેને મેં ઝીણું સમારી લીધું છે અને તે પણ ઉમેરી દીધું છે. ત્યાર પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર ઢાંકણ ઢાંકી અને સરસ એવું તેલમાં કૂક થવા દેવાનું છે. તો મેં અહીંયા થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દીધું છે અને થોડી વાર પછી તમે ઢાંકણ હટાવીને જોઈશો તો બટેકા સરસ રીતે તેલમાં કૂક થઈ ગયા છે. તો સારી રીતે તેને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી ટમેટામાં જે આપણે ઘોળ બનાવ્યો હતો મસાલાનો તે ઉમેરી દેવાનો છે અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા સરસ એવા ટમેટાનો ઘોળનો આપણે મિક્સ કરી લીધો છે અને થોડીવાર માટે ઢાંકણ ઢાંકી અને તેને તેલમાં પાકવા દઈશું. ત્યાર પછી આપણે ઢાંકણ હટાવી અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. જો તમારે આંબલી ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. અને તેની સાથે અહીંયા બે ચમચી જેટલી મેં ખાંડ લીધી છે અને તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે.
ત્યાર પછી આપણે તેમાં ચારથી પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આ રસિયા ભાતમાં પાણીનું પ્રમાણ વધારે આપણે રાખવાનું છે. પાણીમાં સારો એવો ઉબાળ આવી જાય ત્યાર પછી આ ત્રણ મુઠ્ઠી ચાવલ જે આપણે ધોઈને રાખ્યા હતા તે તેમાં ઉમેરી દેવાના છે અને સરસ એવા મિક્સ કરી લેવાના છે. અને થોડી વારે થોડી વારે તમારે તેને હલાવતા જવાનું છે. તો આપણે આ રસિયા ભાત તૈયાર થઈ ગયા છે, તો તેમાં આપણે થોડી કચૂરી મેથી ઉમેરી દઈશું અને તેની સાથે આપણે થોડા કાપેલા ધાણા ઉમેરી દઈશું. તો ટેસ્ટમાં બેસ્ટ સરસ એવા રસિયા ભાત આપણા આ તૈયાર થઈ ગયા છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. પણ હા, ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, રસિયા ભાત ખૂબ જ સરસ બને છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.